જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી YouTube channel BIJALBHAI Gujarati blog પર તમારું સ્વાગત છે ને આપણે ઊભા છીએ જામનગર, જે અહીંયા આ નાગમતી આ નદી છે અને હા, આ બાજુ છે સોમનાથ મહાદેવ. 250 વર્ષ પૂર્વેનું અહીંયા શિવલિંગ છે અને સામે છે બંધ. કયો બંધ જેને કહેવાય?
રણજીત સાગર ડેમ.
આ રણજીત સાગર ડેમ, એ પણ રાજાશાહી શાસનકાળ વખતનો છે. આને અહીંયા એક કહાની છે, એ આપણે ભાઈ ભેગા છે, હા જગદીશભાઈ, અને હું જઈ અને જાણીએ કે ખરેખર અહીંયા જે ગામ હતું કઈ રીતે ખસકી ગયું અને આ નાગમતી જે કિનારો છે આ નદીનો ખરેખર બહુ રઢિયામણી જગ્યા છે. તો આપણે મહાદેવજીને કેવી રીતે અહીંયા બેસાડવામાં આવ્યા હતા, શું છે કે શું નથી મને કાંઈ ખબર નથી, અને કઈ રીતે ભગવાને એમને એક નવું જીવન એમને આપેલું અને એમને એક ચમત્કાર થયેલો, એ આપણે સ્થળ ઉપર જઈને વાત કરીશું. અને ખરેખર બહુ સરસ જગ્યા છે અને તમને હું એનો નજારો બતાવીશ તો ખરેખર એમ થશે કે ભગવાનનું ઘડીક વાર ભજન કર્યું હોય ને તો જીવનો ઉદ્ધાર થઈ જાય એવી જગ્યા છે. તો આવી રીતે ચારે બાજુ લોકેશન દેખાઈ રહ્યું છે. અને આ બાજુ છે આપણું મોખાણા ગામ, આમાં આ બાજુ છે દડિયા ગામ, અને પહેલાં અહીંયા હતું, અને આ છે નાગમતી નદી, અને ત્યાં જઈને આપણે હું ચિત્ર તમને બતાવીશ. તો સોમનાથ મહાદેવના પ્રાંગણમાં આપણે આવી ગયા છીએ અને અહીંયા બહુ મસ્ત આ નદી કિનારો અને શાંત વાતાવરણ. હવે આપણે ભગવાનના દર્શન કરી અને આગળ વિડીયાને કન્ટિન્યુ રાખીશું. તો આપણી જોડે છે જગદીશભાઈ. હર હર મહાદેવ મારા વાલા. આ છે સોમનાથ મહાદેવ. તમે કીધું ને કે આ જે શિવલિંગ છે એને આમ જૂનો ઇતિહાસ તો એટલો જ બોલે છે, પણ આ શિવલિંગ પુનઃ
હા, આ પુનર્પ્રસાદ આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે.
હા,
એટલે આ શિવલિંગમાં એવું છે કે પહેલાં જે હતું ને, એટલે આનું જે આજથી 35 વર્ષ પહેલાં કે આ જે ખંડેર હાલતમાં મંદિર હતું ત્યારે એને પરચા પણ મહાદેવ જે ભલે શિવલિંગ કાંઈથી ઉઠાવી ગયું હતું, પણ એની જગ્યાએ આમાં શું છે કે એનું એટલું હતું ને કે મહાદેવનું ગમે ત્યારે એને કોઈ ખંડિત થાય ને મંદિર, તો મહાદેવ ગમે એને સપનામાં જઈને એને મારે એક આસ્થા પ્રમાણે તો એ આ વખત મંદિર 3 વખત રિનોવેશન થયું છે.
બરાબર, અચ્છા અચ્છા, બરાબર, અચ્છા અચ્છા,
ત્રીજી વખત રિનોવેશન થયું ને એમાં પ્રાણ પ્રતિષ્ઠાને આપણે બધું જે આપણે રતિભાઈ છે એના આપણે ફૂઈના દીકરા છે મુકેશભાઈ, એટલે એ અને આવા 3-4 અમારા ગ્રુપ છે શિવ ભક્તોનું, પુનર્પ્રસારણ કરીને પાછું
બરાબર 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 બરાબર, એમના સહયોગથી વધારે એ તમારા ગ્રુપ.
હવે સુધી આ અને તે
બરાબર. આ મંદિરને કેટલો ટાઈમ થયો હશે આશરે?
આશરે આને 250 વર્ષ જેવું થયું હશે. પહેલાં જે આ મંદિર હતું ને આપણે, જ્યારે ગામ હતું અહીંયા જૂનું જૂના દળિયા કહેવાતું, જૂના દળિયા.
હમ હમ. અચ્છા, જૂના.
અને નાગમતી નદીના કાંઠે રણજીત સાગર ડેમ છે આપણે, બરાબર.
બરાબર. હા, એ તમને જે બતાવ્યું
જામ સાહેબ હતા ને ત્યાં વખત, એ વખતનું છે આ ગામ ને આ ડેમ ને આ નદી છે ને, અને નદીના પાણી આ ગામમાં ઘૂસી જતા ને ત્યાં રાજાશાહીમાં આપણે એ ગામમાં નવો વસવાટ માટે અહીંથી 1.5 કિલોમીટર દૂર છે નવું દળિયા.
બરાબર. હમ હમ. બરાબર. ધીરે ધીરે ગામ લઈ ગયા.
હા,
બરાબર.
એટલે નવું દળિયા વસવાટ થયો છે. આ મંદિર પુરાણી મંદિર છે, આનું હજી તેજોમય તપ એનું એવું ને એવું છે.
વાહ.
મને મારો પૂરો અનુભવ છે, પરિચય છે કે આ મંદિરની અંદર શું છે કે મને હાલની આજથી 4 માસ પહેલાં મને કરંટ લાગ્યો હતો, વીજળીનો કરંટ.
હા. હમ હમ હમ.
તો એ સમયે મને એવું થયું કે હું બચીશ નહીં. પણ હું જે મારી અહીંયા સેવા પૂજા મહાદેવને કરતો ને એની ઉપર મને પૂરી આસ્થા અને ભરોસો હતો.
ઓહો. હા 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 હા. બરાબર.
એટલે મને એમ થયું કે ના, મને મહાદેવની ઈચ્છા. તો મેં એ સમયમાં મહાદેવનું મેં સ્મરણ કર્યું અને મહાદેવને કીધું, મહાદેવ હવે તમારા હાથની વાત છે. તો એ સમયે
તમને એવું ફિલિંગ થયું કે અંતિમ શ્વાસ લઈ રહ્યો છું.
હા અંતિમ શ્વાસ છે, એટલે મેં કીધું હવે મહાદેવનું નામ લઈ લઉં. કારણ કે છેલ્લે માણસ કહે છે કે આપણે વક્તા કહે છે કે જો એ સમયમાં તમે અંતિમ સમયે જો દેવનું નામ યાદ આવે ને તો તમારો મોક્ષ થઈ જાય.
ઓહો.
તો મેં એ સમય એના અનુસારે મેં નામ લીધું, ભગવાનનું સ્મરણ કર્યું કે હે મહાદેવ, હવે આ જીવને શિવમાં હમાવી લેજો. પણ જ્યારે મહાદેવ હજી મારે કંઈક અહીંયા કાર્ય કરવાના હશે, એટલે મહાદેવ મને નવું જીવનદાન આપ્યું છે, એ અમને પાછા હાકી મૂક્યા અને એને પોતાના શરણે મને લઈ લીધો અને મને બચાવી લીધો એમ.
વાહ
તો અત્યારે મારે હું તન મન ને ધનથી અહીંયા સેવા કરું છું, જે થાય મારામાં જે હોય ટેલેન્ટ એ પ્રમાણે હું અહીંયા કામ કરું છું.
વાહ વાહ વાહ.
અને અહીંયા અમાસનું અને પૂનમનું દર અમાસ દર પૂનમનું અહીંયા બટુક ભોજન કરાવીએ છીએ.
હા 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 હા. વાહ વાહ.
હા, એટલે અમારે જે ગ્રુપ છે શિવ ભક્ત ગ્રુપ, બરાબર, એ અમે અહીંયા શિવ સાનિધ્યમાં બધાને આનંદ મંગળથી અને અમાસ પૂનમનું દર અમાસે દર પૂનમે શિવ ભક્તોનો સહયોગથી અમે બધું અહીંયા ભગવાનનું કાર્ય અવિરત ચાલુ રાખીએ છીએ.
અચ્છા. વાહ વાહ.
અને અહીંયા સાંજની આરતી હોય તો આરતીમાં સાંજે 4-5 માણસો આવે આરતી ઝાલર વગાડવા, નગારા વગાડવા, એટલે અમને ખૂબ આનંદ થાય છે આ મહાદેવના સાનિધ્ય.
હમ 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 હમ.
અમે 1.5 કિલોમીટર છેટાથી એમ થાય કે હાલો શિવ મંદિરે જાય, અમને એવો પરિચય અને અનુભવ છે મહાદેવનો.
વાહ વાહ.
એટલે અમે સતત આ કાર્યમાં જોડાયેલા રહીને મહાદેવના સાનિધ્યમાં સતત એ પ્રાર્થના કરી કે સતત અહીંયા માનવ મેરામણ ઉમટે એવી અમારી એ અપેક્ષા છે મહાદેવના સાનિધ્યમાં કે ભગવાન તમને તમારા ચરણોમાં અમારી પ્રાર્થના છે.
હા. વાહ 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 વાહ
અહીંયા મને આપણે શું છે કે માણસ છે ને એ જ માણસનું સાથ છે.
વાહ વાહ
માણસ હશે તો ગમે વિકાસ થશે, ગમે આ મંદિર ઊભા બનશે, બટુક ભોજન છે એવા આવી આપણે અમે તો એમ કહીએ છીએ કાયમી માટે અન્નક્ષેત્ર ચાલુ રહીને એવો મને તો અંદરથી છે કે આપણે કેમ આ મોટી મોટી જગ્યાઓ છે તો આપણે એમ કહીએ કે
વાહ વાહ. તમારે હા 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 હા.
બરાબર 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 બરાબર.
મોટી જગ્યાઓ છે, તો અહીંયા અન્નક્ષેત્ર અવિરત ચાલુ છે. તો આપણે એમ થાય કે આ જગ્યા ઉપર મને
તમારી તમારી એની ઝંખના હે, પછી જે મહાદેવજી કરે ખરું.
હા, મારી એવી ઝંખના છે, પણ મહાદેવની ઈચ્છા, મારી ઝંખના તો બહુ મોટી કે આ નાગમતી નદીનો કિનારો છે, એ કિનારો રળિયામણો થાય.
હા હા,
તદ ઉપરાંત અમારે અહીંયા છે ને પિતૃ કાર્ય વધારે થાય છે.
વાહ વાહ વાહ,
પિતૃ કાર્ય માટે અહીંયા એને બધાને સારું થઈ જાય છે, એના રિઝલ્ટ એને સારા મળે કે ભૂદેવની એ આસ્થા છે મહાદેવ ઉપર, અને મહાદેવ અને બાજુમાં મુક્તિધામ છે, એટલે આ ત્રણ ત્રિવેણી સંગમ છે.
વાહ, હા વાહ,
અમારે મહાદેવનું સાનિધ્ય, એક મુક્તિધામ ને ત્રીજું નાગમતી નદીનો કિનારો, બરોબર.
કિનારો
એટલે આ ત્રિવેણી સંગમ છે. એટલે અહીંયા કોઈ પણ મનુષ્ય આવે, જો શ્રદ્ધા ભાવથી, જો મારા અનુભવ ઉપર કહું છું કે જો તન મન ને ધનથી જો મહાદેવના સાનિધ્યમાં આવે વિશ્વાસ સાથે, તો એનું કાર્ય પૂર્ણ થાય એવી મારી માન્યતા છે.
ઈ પેલું ના, પણ એ તો ભાઈ આ તો શિવ છે ને, શિવ કેવા કેવા જે રાવણ જે આખી દુનિયા જાકારો દે ને એને શિવ આવકારો દે.
હા,
તો હવે આપણે અહીંયા શિવના દર્શન કરી અને આગળ જે તમને આખો જે એમનો ગ્રુપ છે, એમના જે અહીંયા તકતી લાગેલી છે એ આપણે બતાવીશું. અને ત્યાં પણ એક બહુ બગીચા જેવું સ્થળ છે, એ તમને ત્યાં જઈ અને બતાવી બહુ મજા આવશે. આ ખરેખર જે કીધું ને કે નાગમતી નદીના કિનારે અતિ રઢિયામણું સ્થળ, ખરેખર અહીંયા એટલું શાંત વાતાવરણ છે કે ભગવાનનું ભજન કરવું હોય ને એના માટે તો આ ઉત્તમ જગ્યા છે.
મરાય એવું લાગે.
તો આગળ હવે આપણે ત્યાં જઈને તમને ચિત્રો બતાવો. સોમનાથ મહાદેવ. હવે આ બાપાનું શું અહીંયા છે યોગદાન?
હવે આ રતિભાઈ હરવરા મારા કાકા થાય, બરાબર.
બરાબર. હમ હમ
હવે એને એ સમયમાં બહુ ઘણું અહીંયા કે ત્યારે અહીંયા આખું વન હતું, જંગલ કે કઈને બાવર, બીક લાગે, અહીંયા ડર લાગે એવી અહીં પરિસ્થિતિ હતી.
હમ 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 હમ
આજથી 20-25 વર્ષ પહેલાં એવી પરિસ્થિતિ ખરાબ હતી, અહીંયા કોઈ મંદિર દેખાતું નહોતું.
બરાબર.
પણ પછી એને કુદરતી મહાદેવની પ્રેરણા થઈ, પછી એને અહીંયા આવીને એક જોગીની ગોણી કહીને તો સંન્યાસીની ગોણી એને એ ઘર પરિવાર બધું એને હું છોડીને અને અહીંયા એ ભગવાનના સાનિધ્યમાં આવતા, દર સેવા કરતા, નીંદણ કરતા, ઝાડવા વાવે, પાણી પાય, બધું એ આ શૂન્યમાંથી કહીને તો સર્જન એને કરેલું છે.
હમ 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 વાહ વાહ,
હવે એનો એવું છે કે હવે એને પહેલાંનો ઇતિહાસ જે કંઈ આપણે તો એને ડૉક્ટરે બહુ બીમાર પડી ગયા હતા, તો ડૉક્ટરે, જામનગરના ડૉક્ટર છે, એને કીધું કે ભાઈ તમે હવે સેવા કરો, બાકી
અચ્છા, હા, બરાબર, હા હા હા, બરાબર, બરાબર બરાબર.
સેવા કરો, હવે કાંઈ થાય એમ છે નહીં.
હા,
પછી હા, પછી એને અહીંથી અમદાવાદ લઈ ગયા.
એમ બરાબર.
અમદાવાદથી એને રિકવરી આવી, સારું થયું. અને મહાદેવજીને એને શ્રદ્ધા વિશ્વાસ હતો એટલે પાછી એને જીવદાન મળ્યું અને એને 15-20 વર્ષ સેવા કરી.
અચ્છા. ઓહો ઓહો
પછી હવે તે પછી અમે બે જોઈન્ટ હતા, એટલે મને કે તમે આવો કે મજા આવશે. પછી કહું ને તો મારા ગુરુ સમાન કહેવાય.
ઓહો. હવે
મને એની ઉપર મને આ લગ્નની લાગી ગઈ, સમજ્યા?
કેટલા વર્ષથી એ અહીંયા આ ભગવાનના ચરણોમાં?
હા, એ અહીંયા 25 વર્ષથી સેવા આપતા હતા એમ.
ના ના, એ અત્યારે અહીંયા એને કેટલા 2022માં વિદાય લીધેલી છે ને?
હા, 2022માં.
તો હવે જે તે તમે સ્થળે બેસતા, તમે જે કાંઈ ચર્ચા કરતા.
હા, એ મેં આજે આ હોલ બનાવ્યો ને, આ હોલ છે અને આ આપણે રસોઈ ઘર છે.
હમ
આ જે બટુકુને ભોજન કરાવીને એ રસોઈ આમાં બનાવી છે, બરાબર.
હમ હમ. બરાબર.
હવે આ અમારા બાળકોને બેસવા માટેનો હોલ છે.
હમ હમ
ચોમાસું હોય તો અહીંયા બેસાડી, બાકી સામે ગ્રાઉન્ડ છે ને એમાં બેસાડી.
હમ હમ હમ.
એટલે
કેટલાક છોકરા આવી જાય તોય?
અંદાજે 100 માણસ જેવું થાય ગયું ને.
અચ્છા.
હા, સરસ નાના મોટા થઈને 100 માણસો થઈ ગયા, નાના મોટા થઈ 50, 60, 70 બાળકો થઈ જાય.
હમ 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 હમ
પછી સેવા શિવ ભક્તો છે, અમારું ગ્રુપ છે સોમનાથ ગ્રુપ, એટલે 20-25 એ થઈ જાય, એટલે અંદાજે 100નું ટાર્ગેટ રહીએ અમારે એમ.
હમ હમ. એ બધા. હમ હમ હમ. બહુ સરસ. તો આમાં જે આ ભગવાને જેને જે પ્રેરણા આપી છે એ હાથ અહીંયા જુઓ છો કે અહીંયા એનો આ તકતી લગાડેલી છે.
હા હા
અને જેને કહેવાય ભાઈ કે ખરેખર આવા દાતાઓની જો આ દુનિયામાં ન હોત તો આ નદી કિનારે ખરેખર આટલું આ રઢિયામણું આ સ્થળ આવી રીતે ન ખીલત. તો એ બધાય દાતાઓના ચરણોમાં કોટી કોટી ખરેખર વંદન છે અને આવી પરંપરા ભારત વર્ષની સદા જળવાઈ રહે એવી પ્રાર્થના છે ભગવાન શિવ પાસે. આગળ શું શું છે આપણે માણીએ. આ તો બીલીપત્ર હે.
હા, આ બેલી પત્ર.
હમ.
આ
અને આ પાસે સંત કુટીર કહીએ તો જે મહાત્મા અહીં રહી શકે એવું ત્યાં રહ્યું.
હા હા
અને પછી આ બાજુ થાય છે રઢિયામણી જગ્યા. અને અંતિમ યાત્રાનો રથ પણ પડ્યો લાગે.
હા, એ છે. એનું તમને એના વિશે થોડીક માહિતી આપી.
બહુ. હા, હવે ત્યાં જઈ અને ખરેખર આ તો બહુ ઘટાદાર ઝાડ છે, બહુ મસ્ત કેલા.
કોણ એ પાણી બાણી પાય છે? કેમ છે બાપા?
અમારે
હર હર મહાદેવ. મજામાં? તમને લઈ લઉં, તમે મહાદેવજી બહાર ન જતા રહો. મજામાં પેલા?
આને લઈ લેજો આને.
બહુ સરસ. આ તો બહુ રઢિયામણી જગ્યા છે. વાહ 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 વાહ, હરીભરી દુનિયા. હા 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 હા. વાહ વાહ વાહ. 15-20 કિલોનો લુમખો છે. વાહ વાહ. બધા શું શું ઝાડ છે અહીંયા?
અહીંયા કેર છે, જામફળી છે, સીતાફળી છે, જાંબુડી છે, શેતુલ છે, ફ્રૂટના અનેક બધા ઘણા બધા ઝાડવા છે.
કેર, જામફળી. અચ્છા. હા. હમ હમ હમ.
એટલે હવે હજી આગળ અમારું આ પ્રોસિજર ચાલુ છે, જે થાય. અહીંયા તો શું છે, નિઃસ્વાર્થ પ્રસાદી મળે ને એ પ્રેરણાથી પશુ ખાય, પક્ષી ખાય ને માણસે ખાય.
હા, બધું જીવ જંતુ.
અમારે અહીંયા સનાતનનું આપણું કહીને કે આપણું સનાતનના જે શિવ સાનિધ્યમાં આપણે બધાને મોજ આવે ને એવું કરવાનું છે.
વાહ વાહ વાહ.
બરાબર. કાલે એમ કહે કે ના, એ આપણે મજા આવી, આનંદ આવ્યો ને આપણે કોઈ પણ નિવૃત્ત માણસ હોય તો એમ થાય કે 2 કલાક આપણે હાલો શિવ મંદિરે જાય અને બહુ મજા આવે એમ.
એ તો હવામાં દેખાય જ છે ને. હા.
અને અમને શું છે, મને ખુદને એમ થાય કે હાલો શિવ મંદિરે જટ જાઉં.
તમને હમણાં કીધું ને તમારા ગુરુ સમાન હતા, ઈ તમને યાદ કેટલી યાદ આવે?
હા, એ અમારા એને એટલે હું એને દરરોજ યાદ કરું છું, કારણ કે એની પ્રેરણાથી જ મને આ રસ્તો મળ્યો છે કે શિવ શિવ કહે ને ગુરુ, ગુરુ વિના જ્ઞાન નો ઉપજે, ગુરુ વિના નો ટળે ભેદ.
વાહ વાહ વાહ
તો ગુરુની પ્રેરણાથી જ આ બધું મળે, તો એને હું ગુરુ સમાન માનું કે મને આજ શિવ સાનિધ્યમાં મને આજ અવિરત જોડાયેલો રાખ્યો છે, તો એના મને ખૂબ ખૂબ એને આનંદ થયો કે કાંઈ એ વ્યક્તિએ મને બહુ એને કીધું કે અહીંયા આવો, મજા આવશે.
વાહ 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 વાહ
અને અમારા કુટુંબી કાકા થાય, એટલે અમે બે બહુ સાથે મળીને અમે જ્યારે પૂરની પરિસ્થિતિ હતી ને અહીંથી 3 વર્ષ પહેલાં, ત્યારે રસ્તા બધા બંધ થઈ ગયા હતા, બ્લોક, ઓલી સાઈડ આ સાઈડ રણજીતસાગર ડેમવાળો.
વાહ. અચ્છા
ત્યારે અહીંયાથી 4-5 ગામના લોકો અહીંયાથી અવર જવર કરતા, તો અમે એના માટે આ રસ્તો બનાવી દીધો.
અચ્છા અચ્છા
પછી બહુ જ્યાં સુધી જ્યાં એ રસ્તો મરામત ન થયો ને ત્યાં સુધી અમે અહીંયા ચાલુ રાખ્યું કે હાલ્યા આવો. અમે બે અહીંયા ગેટ ખોલીને બેસતા કે તમે અહીંયાથી વાહન પસાર કરો.
અચ્છા. બરાબર. વાહ વાહ.
એટલે જે થાય અમારે તન મન તનથી જે સાર્વજનિક અમે એક સામાજિક કાર્યકર તરીકે અમે આ ફરજ બજાવીએ છીએ અને મહાદેવ સદાય આવા કાર્ય કરાવતા રહે એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ અમે.
પ્રાર્થના. વાહ વાહ.
બાકી આ સામે રહ્યો ને એ ચણ છે, આ ચણિયો ઓટો.
હવે હા. અચ્છા અચ્છા. હા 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 હા.
હા, અમારે એક દાતાજી છે, એ છે ને એ જે મણિલાલ મનસુખભાઈ હરવરાના સમાજ છે, એના પિતરાઈભાઈ કે અથવા એના નાના ભાઈ છે ને એને આ બંધાવી આપેલ છે.
બરાબર બરાબર
આ ચણિયો ઓટો છે ને એ.
બરાબર. હમ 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 અને બાપા, હવે આ છે ને, આ લગભગ કેટલા એકડમાં, 2-3 એકર કે 1-2 એકડમાં લગભગ ફેલાયેલું આપણું આ આશ્રમ?
હા, અંદાજિત 3 એકર હશે.
અચ્છા અચ્છા અચ્છા, બહુ સરસ.
3 એકર, 3 એકર નહીં પણ 3 હેક્ટર.
હેક્ટર.
હા.
અચ્છા અચ્છા. હાલો આગળ શું શું?
હા, એટલે અત્યારે આટલો છે ને, આ આપણે જે છે ને મુક્તિધામ કહીએ ને, એ મુક્તિધામ છે.
હા, હા.
બરાબર. આ મેં આ બગીચાનું છે, જે થાય એ કરી છે.
પછી અહીંયા આજે પાણી બાણી આપો કોઈ આ ઝાડની પાણી પાય નહીં?
હા, પાણીનો આપણે અહીંયા બોર છે, પાણીનો બોર છે.
હા,
અહીંયાથી પાણી આ ઝાડવાને ને આપી સિંગલ ફેસનું, અને અહીંયા મોટર છે, એટલે અમે આનું હલાવી અહીંયા.
બરાબર, બહુ સરસ. પછી અહીંયા કોઈ પગારદાર કે બધું એમ સેવા ને સેવા.
કોઈ નહીં, સેવા. બિલકુલ, આ ફ્રી સેવા જ કરી છે અમે.
આગળ બે સેવાધારી ભાઈઓ બાપા ઊભા છે, એક ભાઈ લાકડીને ટેકે ઊભા છે.
સેવા આપણે સેવા કરે છે. હા,
કોઈ તનથી સેવા કરે, કોઈ મનથી સેવા કરે ને કોઈ ધનથી સેવા કરે. તો ખરેખર મેં તમને બતાવ્યું, આ બહુ મસ્ત રઢિયામણું સ્થળ છે. અને સફાઈ કરો, તમે પાણી પાઓ તો કોઈ પણ ધરતી આવી બહુ રઢિયામણી લાગે છે. અને નકા એનું એ સ્થળ હોય બરાબર તો જંગલ થઈ જાય. તો હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. વાહ વાહ. તમારું નામ શું?
કમલેશભાઈ હરવારા.
વાહ વાહ. બાપા, તમારું નામ મેં કાલ પૂછ્યું નહીં.
વલ્લભભાઈ કંબોયા.
વાહ વાહ વાહ, બહુ મજા આવી, બહુ મજા આવી. હે જગદીશભાઈ, હવે આમની તમે પરિચય આપો, એટલે એમની પણ અહીંયા શું ભગવાનના ચરણોમાં સેવા આપી રહ્યા છે.
જ્યારે આપણે જે હોલ બનાવ્યો છે ને હોલ, પહેલેથી જે રતિભાઈ ઝીણાભાઈ હરવરા, આના બાપુજી, હવે એને અવિરત સેવા આપી, સતત 24 કલાક ગયો ને, 24 કલાક સેવા આપી આ સાનિધ્યમાં, શિવ સાનિધ્યમાં.
અચ્છા, હા, જે આપણે ફોટો. અચ્છા,
અને બહુ આને સુંદર. આ જ્યારે આ 30 વર્ષ પહેલાં છે ને અહીંયા બાવર હતા, કોઈ આવું હોય ને તો બીક લાગતી, ડર લાગતો.
જંગલ, હા હા.
પછી એને મહાદેવની પ્રેરણા થઈ કમલેશભાઈના પપ્પાને, તો એને બહુ અહીંયા સુંદર રળિયામણું એવું બની, આપણે એમ થાય હાલો જાય એવું તે.
અને ના, એ તો દેખાય જ છે.
હા, તે પછી એવું અમે સતત એ એકલા પોતે એકલા આવતા થયા. પછી ગ્રુપમાં સગા સંબંધી એના ફઈના દીકરા મુકેશભાઈ કંઈ છે જામનગર, એને વાત કરી તો એના પછી જે આપણે શિવ મંદિર હતું ને એમાં ખંડિત થયેલું હતું, અમુક મૂર્તિઓ ખંડિત થયેલી હતી.
હમ હમ હમ. અચ્છા. હમ.
પછી એનું વિસર્જન કરીને હવે નવેસરથી એનું પ્રાણ પ્રતિષ્ઠા કરી.
અચ્છા અચ્છા,
અને જે એના મુકેશભાઈ આપણે ફઈના દીકરા છે ને મુકેશભાઈ કનખરા, એ અને રતિભાઈ એવા અમારા શિવ ગ્રુપમાં બધા જોડાયેલા હતા.
બરાબર. હમ હમ હમ.
સાથે મળી સાથ સહકાર આપીને એ બધું કાર્ય પુનઃ ભગવાનનું મહાદેવનું સાનિધ્યમાં પાછું ઉજાગર કર્યું.
હા હા હા. જે જંગલમાંથી જો કે મહામંગલ.
હા, જંગલમાંથી મંગલભાઈનું છે, એટલે અહીંયા આવશે ને તો બે ઘડી શાંતિ મળશે.
વાહ વાહ
ને આ કમલેશભાઈ છે એના સન રતિભાઈના, એ દર એને એના બાપુજી ગયા પછી દર પૂનમનો પ્રસાદ એના તરફથી, દર પૂનમે અને દર અગિયારસી સેવા આપવા આવે અહીંયા આ ભૂમિકાની અંદર.
વાહ વાહ. ઓહો,
આ જેટલું છે ને એમાં જે ના થાય તન મન ધનથી સેવા કરે છે.
વાહ વાહ
જેમ આપણે વાડીમાં ખેત મજૂર કામ કરે ને એવી રીતે અહીંયા તન મન ધનથી અહીંયા સેવા આપે છે. એ જે સફાઈ કરે, તમે જુઓ આ સરકાર સફાઈ કરે છે, બરાબર.
વાહ. એ તો દેખાય છે, આપણે જોતા જ હતા ને.
હવે આ બધું તમે જુઓ ને તો એ તન મન ધનથી દર અગિયારસે સેવા આપે આખો દિવસ. અને દર પૂનમે બટુક ભજન એના તરફ.
કેટલો કેટલો બટુક ભોજનનો ખર્ચો તો જાજો આવી જતો હોય.
હા, એટલે જે ખર્ચો આવે 5-6 હજારનો અંદાજિત ખર્ચો આવે અમારે, એટલે 100 માણસનું અમારે હોય.
100 માણાનું ટૂંકમાં બને છે.
ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવીને આવી ભગવાન પ્રેરણા હવને આપે અને ધંધામાં એટલો લાભ આપે કે ક્યારે ઈ 5-10 હજાર દેખાય નહીં, એને ચાર ગણું આપી દે એવી મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ.
એટલે અવિરત ચાલુ રાખ્યું છે, સમજ્યા? હા હા હા. અને પાછા જ્યાં અમારે ત્યાં વલ્લભભાઈ આ જે છે ને એ અમારા મિત્ર જ છે.
હા હા હા,
આ છે એ ગોવર છે, એ અમારા મિત્ર છે રામભાઈ, બરાબર.
એ તો મારા મામાના છોકરા છે.
હવે આ અમે બધા શિવ ગ્રુપમાં જોડાયેલા છીએ, એટલે તન મન ધનથી જે થાય ને અહીંયા કોઈ સ્વાર્થ વગરનું અમે આ કાર્ય કરીએ છીએ, જે થાય.
હા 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 હા, એનાથી
પણ ઝાડવાને પાણી પાવું અમારા વલ્લભભાઈ મેન, એ પાણી પાય, જે નાની મોટી કામકાજ હોય ને બધું
હમ હા હા,
કાયમીની હાજરી અત્યારે એ આપે છે.
અહીંયા હલાવે.
અને આવે એટલે ચાય પાણી પેલી પૂછા કરે.
હા, ચા પાણી હો, ગમે એ આવે ને ચા પાણી પાવા અહીંયા.
એ તો કાલે અમે ચિત્ર જોયું, મન કે
ચા પાણી પીવા.
હા,
અમે ચા પીતા હતા ને તમે, અમે કઈ વાંધો નહીં અમે.
અત્યારે કાયમીની સવારથી સાંજ સુધી વલ્લભ બાપાની હાજરી છે.
હા, ના બહુ ઉત્તમ.
એટલે અહીંયા ઘણા બધા સાધુને મેં સાધુ માટે અમારું તો એક હતું કે મંદિરમાં સાધુ એક રાખે, પણ સાધુને શું છે અનુકૂળતા નહોતી આવતી, એટલે એ પછી વયા જતા એમ.
હા, એ તો ભાઈ હોય.
નકર અમે એમ કહીએ કે શિવ સાનિધ્યમાં સાધુ, પણ હવે સાધુ કોઈ રહેતા નથી, અનુકૂળ નથી આવતું, એની હિસાબે હાલ્યા જાય છે.
હા, એ તો ભાઈ ભગવાનને જે ઈચ્છા હોય સાચું.
હા,
વાહ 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 વાહ. તો અહીંયા અંતિમ યાત્રા રથ પડ્યો છે. ખરેખર માણસો છે જીવનથી કરી અને જીવનના અંત સુધી એ ખરેખર ધર્મના કામમાં હાથ લંબાવે છે. શું કીધું બાપા, હવે આનું જે તમે કોને આ સેવા પ્રદાન કરી છે?
હવે જે આપણા અમારે યોગ ચલાવતા યોગ ગુરુ અમારા ચંદુભાઈ શિવાભાઈ લખિયર, હવે એને અમે બધા યોગ સાથે મળી યોગ કરતા, એને પણ પરમાત્મા કોઈ ફી ચાર્જ લીધા વગર યોગ કરાવતા દરિયાની અંદર.
બરાબર. હમ હમ અચ્છા. હમ
તો એને પછી એટેક આવી ગયું.
હમ હમ
એટેક આવી ગયા બાદ પછી એનો સન, એનો દીકરો, મોટો દીકરો કેતનભાઈ ચંદુભાઈ લખિયર, એને કીધું કે મારા બાપુજીની કાંઈક યાદી માટે મારે ગામ માટે કાંઈક કાર્ય કરવું છે.
હમ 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 બરાબર.
તો એને શું છે કે એ એક એને વિચાર સૂઝ્યો કે આપણે હેરાન થતા ટ્રેક્ટરની લારીમાં લઈને સબને આવતા, તો એના માટે એને કે અંતિમ યાત્રાનું કે છેલ્લો વિસામો, એ અંતિમ યાત્રામાં એની ઈચ્છા પૂરી થાય એવા માટે અંતિમ યાત્રાનું એને યોગદાન આપ્યું છે.
હમ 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 વાહ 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 વાહ.
તો કેતનભાઈ, હા હા કેતનભાઈ,
લગભગ લગભગ, હા હા હા, કેતનભાઈ, હવે આ લગભગ લગભગ આ ટોલી છે ને, મને ખબર છે કે લાખ રૂપિયાની ખાલી ટોલી ટોલી જ પડતી હોય,
હા, આ છે ને આ ટોલી 1,25,000માં બની લઈ છે.
અને એ પાછું ધર્મના કામમાં, નકર કદાચ એનાથી મોંઘી પણ થઈ શકે.
હા હા હા, એટલે બહુ સારું એને યોગદાન આપ્યું. આમાં પછી આપણે જે છેલ્લે કહીએ ને કે રામ નામની ધૂન, એનું પણ સંગીત આમાં મઢાયેલું છે.
હા, અચ્છા, બોલતું જાય ને હાલે જાય.
હા હા, એટલે છેલ્લા જે મંત્ર ઉચ્ચાર થાય ને એ આમાં એને આમાં, હા, એટલે એ આમાં ફિટ કરેલ છે.
રામ નામ સત હે, આખી યહી ગત હે. જે આપણે વાહ વાહ,
એટલે સારું એવું યોગદાન મળ્યું છે. આ કહીને સપૂતની આ છે ને પુરાવો છે કે સપૂત દીકરા છે ને એવા હોવા છે કે કદાચ પિતાજીના ગયા પછી વાંહે અવિરત ચાલુ રાખે ને કે જેવા સેવા કાર્યો પ્રવૃત્તિ જે કરતા હોય તો એ છે ને એ દીકરા માટે આપણે એમ ગજગજ છાતી ફૂલે એમ કે ના.
હા, વાહ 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 વાહ. એ તો પણ પ્રમાણ આપણી સામે સમક્ષ ઊભું છે.
હા.
તો ભાઈ જુઓ કેટલી સરસ મજાની આ અંતિમ યાત્રાનું આ ખરેખર એક રથ કહી કે જે આપણે આપણી ભાષામાં કહી વ્યવસ્થિત રીતે. અને ભાઈ આપણે ગમે એવા છીએ કે ગમે એવા દુનિયાનો માણસ છે ને કે રામ નામ સત હે આખી યહી ગત હે. વિચાર કરો કે માણસો ને જે સેવા આપી છે ધન્ય છે, અને આવા માણસો દુનિયામાં હોવા જોઈએ ખરેખર. ભલે એક માણસને છેલ્લું ટાઈમ હોય, કેટલું માણસ જકડાયેલો હોય અને વરસાદ હોય, ટાઢ હોય, તડકો હોય, તો આ ખરેખર અહીંયા પણ આ લારી મૂકી છે. અને આવી ખરેખર જે ભગવાન આવા કામમાં હાથ લંબાવે છે એની સદા સર્વદા મારો ભગવાન ચડતી રાખે એવી પ્રાર્થના કરું વાલા. જય હિન્દ. હવે કાંઈ સામે અંતિમ યાત્રાની આપણે રથ જોયો અને બિલકુલ એની સામે છે જે આપણે આપણાને અહીંયા શમશાન ઘાટ. એટલું બધું મસ્ત શમશાન છે ને કે આપણને અત્યારે જીવતા મરી જવાનું મન થઈ જાય ખરેખર. કે આપણે ગમે એવું કામ કરીએ, એક કહેવત છે ને, એક ચોર ભાગ્યો ને તો આખું ગામ એને પકડવા લારે થયું, એ કોઈ સાધુ સંતની ચોરી કરીને કાંઈ એની વસ્તુ લઈને ભાગેલો. એટલે મહાત્મા છે ને સીધા અહીંયા બેસી ગયા કે જાશે કે અંત તો અહીંયા આવશે ને. તો ખરેખર આખું મારો આખો કહેવાનો અર્થ કે ખરેખર એટલી બધી મસ્ત જગ્યા છે કે આપણને એમ થાય કે આપણે મરીએ ને તો આપણને અહીંયા લઈ આવે ને તો આપણી મોક્ષ પામીએ. આગળ હજી કાંઈક છે એ પણ તમને ચિત્ર બતાવીશ.
જગદીશભાઈ, હજી આપણે આ મહાદેવજીના ચરણોમાં જ બેઠા છીએ, આ સોમનાથ મહાદેવ. અને આ બાપા જે સુરપુરા કે કઈ રીતનું આ બાપાનું અહીંયા ખરેખર?
આ અમારા છે ને હરવરા પરિવાર છે.
બરાબર.
હરવરા પરિવારના સુરાપુરા બાપા છે, મંજી બાપા.
હમ હમ.
મંજી બાપા સુરાપુરા બાપા છે અમારા. એટલે અમારા હરવરા પરિવારના છે.
બરાબર.
અને એ બાપાનું અહીંયા જૂનું ગામ હતું ને આપણે, ત્યારે એ બાપાએ કીધું મારે બેસવું છે, બરાબર.
હમ હમ.
જ્યારે જાગૃત થયા ને ત્યારે એને કીધું મારે બેસવું છે. તો અમે બાપા આપણે વાડી છે કે મંદિર છે, તમારે કઈ જગ્યાએ? આપણે સુરાપુરા બીજા સ્થાનક છે. તો કે મારે અહીંયા નહીં, પણ મારું જે જૂનું ઘર છે ને, મારું જૂનું ઘર અહીંયા મારે બેસવું છે.
હમ.
એટલે પહેલાં જે વર્ષો પહેલાં આપણે રાજાશાહીમાં જે એનું આ ઘર હતું અહીંયા.
ઓહો, એમ.
હા, એટલે એને કીધું કે મારે મારું જે ઘર છે ને અહીંયા મારે બેસવું છે. એટલે બાપાએ અને બાપાને અતુલ શ્રદ્ધા વિશ્વાસ અમારા હરવરા પરિવારના તદ ઉપરાંત કોઈ પણ સમાજના એ બાપાનો અહીંયા જો એને શ્રદ્ધા ભાવથી કોઈ પણ એની માનતા ફરે છે અને એનું કાર્ય પરિપૂર્ણ થાય છે.
વાહ
એટલે આવા અમારા મંજી બાપાનો ઇતિહાસ છે.
વાહ
અને અમે દરરોજ અહીંયા સેવાભાવ બાપાની પૂજા પાઠ જે થાય અમારાથી કાલાવાલા બાપાને કરી છે મહાદેવના સાનિધ્યમાં.
વાહ વાહ. તો આ કેટલાક વર્ષો પહેલા અહીંયા બાપાને આ જે બેસાડ્યા છે?
હા, બાપાને અહીંયા 25 વર્ષ થઈ ગયા છે. હા, જે બાપાની સ્થાપના થઈ ને અહીંયા.
અચ્છા અચ્છા, બરાબર બરાબર. આ જૂનું અહીંયા ગામ હતું ને એ એમનું અહીંયા ઘર હતું.
હા
અને મનજી બાપા નહીં ને જગદીશભાઈ ને, જગદીશભાઈ આજે સાફાઓ પડ્યા છે, તો એ શું પરંપરા છે તમારી?
હા, એ બાપાની બધી માનતા ને દરેક લોકો માનતા જેની ફળે એટલે બાપાને આખો સાફા, એના બાપાનું આખું કપડાં એ બધું ચેન્જ થાય.
વાહ.
માનતા પડે એટલે બાપાને આવીને અને બાપાની બધી માનતા પરિપૂર્ણ કરે.
પણ જો સાફા લગભગ ગણ્યા ન ગણાય, લગભગ 15-20 સાફા પડ્યા છે.
ઘણા બધા છે.
હે?
પાછળની ભાગમાં છે ઘણા બધા સાફા. કાંઈ અમુક તમે પાણીમાં પધરાવી દઈએ છીએ, પણ હવે આ એક વર્ષ સુધી અમે રાખીએ એમ.
અચ્છા.
એક વર્ષ પછી પાણી એટલે.
હા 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 હા. તો ભાઈ સાફા ક્યારે ચડાવવામાં આવે કે મનની માનતા પૂરી થાય, હે?
હા
નકર તો જો કાંઈ સત ન હોય તો કોઈ સાફો માને નહીં, આવે નહીં, યાદે ન કરે.
હા.
વાહ વાહ. એટલે આ તમે શું તમારી જ્ઞાતિ સમાજ કીધી તમે?
અમારી ભાનુશાળી સમાજ, હરવરા પરિવાર, અમારી સરનેમ હરવરા, એટલે હરવરા પરિવારના અમારા બાપા છે.
બરાબર. બરાબર. મૂળ તમે અહીંના છે કે તમારો જૂનો
હા, મૂળ આ જે જૂનું ગામ રહ્યું ને એ અમારા બાપ દાદા હા એનો અહીંયા છે.
પહેલાંથી જ અહીંના જ છો? બરાબર.
અમારો 5-7 પેઢીઓનો ઇતિહાસ અહીંનો જ છે.
બરાબર. તો અહીંના જ વતની કહો ને, આગળ તો જે હોય ભગવાન.
હા હા.
તો હવે દાદાના ચરણોમાં આપણે વંદન કરીશું અને આવીને આવી વાતો સાથે આપણે ફરીથી કોઈ ને કોઈ વિડીયામાં મળતા રહીશું.